ભરૂચમાં અઢીસો વર્ષ ઉપરાંતથી ઉજવાતા મેઘોત્સવમાં આજે અષાઢી અમાસે મેઘરાજાની માટીની પ્રતિમાનું ભોઈ સમાજ દ્વારા વિધિવત સ્થાપન કરાયું હતું. ભરૂચમાં છપ્પનિયા દુષ્કાળના પહેલાના ભયંકર દુષ્કાળ સમયે ફુરજા બંદરે બસો પચાસ વર્ષ પહેલા મેઘરાજાની માટીની પ્રતિમા બનાવી તેનું વિધિવત પૂજન કરાયું હતું. જો જળ દેવતા પૃથ્વી ઉપર મહેરબાન નહીં થાય તો કોઈ સમાજના વડવાઓએ મૂર્તિને નષ્ટ કરવાની ઘોષણા કરતા જ આકાશમાં કાળા દિબાંગ વાદળો ઘેરાવા સાથે જળદેવતાએ અમૃત વર્ષા કરી હતી. ત્યારથી અષાઢ વડ અમાસની રાત્રે મેઘરાજાની માટીની પ્રતિમા બનાવવામાં આવે છે અને તેનો ઉત્સવ મેળાના સ્વરૂપમાં શ્રાવણ વદ સાતમથી દસમ સુધી લાખો માનવ સમૂહ વચ્ચે શ્રદ્ધા અને ભક્તિ રૂપે ઉજવવામાં આવે છે. ભરૂચમાં આ મેળો મેઘમેળો કે મેઘરાજાના મેળા તરીકે ઓળખાય છે. તેની પૂર્ણાહુતિ દસમના દિવસે મેઘરાજાની પ્રતિમાની સાથે સાંજે નર્મદા નદીના પવિત્ર જળમાં વિસર્જિત કરી કરવામાં આવે છે. વિશ્વમાં એકમાત્ર ભરૂચ શહેરમાં ઉજવાતો મેઘોત્સવમાં આજે રવિવારે શિલ્પકલાના બે નમૂન નમૂના રૂપ મેઘરાજાની માટીની પ્રતિમાનું આજે ભોઈ સમાજ દ્વારા સ્થાપન કરાયું હતું.
ભૃગુ ઋષિની જન્મભૂમિ ભરૂચ ભૃગુ કચ્છ તરીકે ઓળખાય છે. ભરૂચ ભોઈ સમાજ છેલ્લા બસો પચાસ વર્ષથી વધુ સમયથી, જ્યારે એવું કહેવાય છે કે છપ્પન દુકાળ હતો, પશુ પક્ષીઓ, માણસો, ખેડૂતો વરસાદ માટે, પાણી માટે તરફડાઈ મારી હતા, એવા સમયે અમારા સમાજના વડવાઓએ એક નેમ, એક પ્રતિજ્ઞા લીધી હતી કે હે જલ દેવતા, જો તું વરસાદ રૂપે અમારે અહીંયા આવશે, અમે ધન્ય થઈશું, તો અમારી તમારી મૂર્તિની સ્થાપના કરીશું. એવા સમયે એક સંત આવીને કહી ગયા કે તમે આ શું કરી રહ્યા છો? કે અમે ભજન કીર્તન કરી રહ્યા છે જલદેવતાને રીઝવવા માટે. પણ જલદેવતા એટલે જે જલદેવતા છે એમને વરસાદ રૂપે આવી નહીં શકતા. એમને એવું કહ્યું કે જાઓ તમે મા નર્મદા નદીમાં જાઓ, માટી લાવી અષાઢી અમાસને આગલી રાતે એટલે ચૌદસની દિવસે વિધિ વિધાનથી મેઘરાજાની એટલે જલદેવતાની સ્થાપના કરો અને પૂજા અર્ચના કરો, વરસાદ ના પડે તો જોઈ લેજો એમ કે. એવા સમયે અમારા સમાજના લોકોએ મા નર્મદાની માટી લાવી, પૂજા વિધિ કરી અને મેઘરાજાની સ્થાપના કરી, ખૂબ ભજન કીર્તન કર્યા. અમારો સમાજ સત્ય, પ્રેમ અને કરુણાથી વરેલો છે. ખૂબ ભજન કીર્તન કર્યા તો એ વરસાદનો કોઈ અંધાર ના આવ્યો. એવામાં એ સંતે એક પ્રતિજ્ઞા લીધી કે જલ દેવતા, જો આ સમયે વરસાદ રૂપે તો અહીંયા અમને નહીં દેખાય તો તમારી પ્રતિજ્ઞા પ્રતિમાનો અમે ખંડિત કરીશું. બસ એ ક્ષણ એક ઐતિહાસિક ક્ષણ બની ગઈ અને થોડા સમયમાં વાદળો ગાલ મતલબ વાદળો એકદમ ગરજવા લાગ્યા અને થોડાક સમયમાં નદી, નાલા, સરોવર છલકાઈ ગયા અને ખેડૂતોમાં, પશુ પક્ષીઓમાં આનંદો આનંદનો ઉત્સાહ પાર ના રહ્યો. જાણે દિવાળી જેવું વાતાવરણ થઈ ગયું. તો આટલી બધી ચમત્કાર થયો. એ ક્ષણિક ક્ષણ આજે પણ અમે બસો પચાસ થી વધુ વર્ષથી અત્યારે અમે પરંપરા સાચવી રાખી અને ઉજવી રહ્યા છે. અસ્તુ.